નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને મળશે અહીં editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. દોસ્તો, આજના વિડીયામાં હું તમને એક ટ્રાન્સપેરેન્ટ ગ્લાસ નેમ બનાવી આપવાનો છું, જેને આપણે ગુજરાતીમાં કહીએ તો કે એક કાચ જેવું નામ બનાવતા તમને શીખવાડવાનું છું. તો એક એપ્લિકેશનની મદદથી ટ્રાન્સપેરેન્ટ નામ તમને મસ્ત રીતે બનાવી અને શીખવાડીશ. તો એ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે અને સિમ્પલ સ્ટેપ બાય સ્ટેપ તમારે આ વિડીયાને જોવાનો છે. મારી વાતો કરતાં તમારે એરો ઉપર ઘણું ધ્યાન આપવાનું છે, તો જ તમને સરસ રીતે સમજણ પડશે અને તમે આ ટ્રાન્સપેરેન્ટ નામ બનાવી શકશો. વિડીયો અંત સુધી જોશો તો તમને બહુ સરસ રીતે ખબર પડી જશે અને કઈ રીતે નામ બને તે તમે થંબનેલ ઉપર જોયું જ છે. તો આ રીતે હું તમને અહીં એક નામ બનાવી આપીશ જે સિમ્પલ છે અને સરળ પણ છે. તમારે પણ કોઈ તમારી પિક ઉપર આવું નામ બનાવવું હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરી શકો છો અને કહી શકો છો કે સર, જો તમને ફાવતું હોય તો તમે પણ બનાવી શકો છો અને ન ફાવે તો હું તમને તમારી મદદ કરી આપીશ. તમે આ વિડીયોને ધ્યાનથી જોશો તો તમને 100% ખબર પડી જશે કે કઈ રીતે આવું નામ બનાવી શકાય. સૌથી પહેલાં તમારે પિક્સેલ લેબ એપ્લિકેશનની અંદર કોઈ પણ તમારું એક નામ બનાવી દેવાનું છે, જે તમને સારું લાગે તે નામ તમારે અહીંયા પિક્સેલ લેબ એપ્લિકેશનની અંદર આવી રીતે હું પહેલેથી જ એડિટિંગ કરી અને નામ બનાવી દીધું છે. તો હું આ નામને ટ્રાન્સપેરેન્ટમાં સેવ કરીશ પહેલાં તો, અને પછી આપણે પેલી એપ્લિકેશન બીજી એપ્લિકેશન ઉપર કામ કરીશું. તે એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવી અને કેવી એપ્લિકેશન ડાઉનલોડ કરવી એ પણ હું તમને આ વિડીયોમાં કહીશ, તો વિડીયોને ધ્યાનથી જોજો. હવે આવો દોસ્તો, અહીંયાથી આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરી દઈશું અને આવું નામ બનાવ્યા પછી તમારે સેવ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. ધ્યાન અહીં પણ આપવાનું છે દોસ્તો. અહીંયા આપણે આ નામને પીએનજીમાં બનાવવાનું છે, પણ અહીંયા કસ્ટમ લખેલ છે તેના ઉપર ક્લિક કરી અને અલ્ટ્રામાં ક્લિક કરી દઈશું અને પછી સેવ કરવાનું રહેશે. સેવ થઈ ગયા બાદ હવે સીધા આપણે જે બીજી એપ્લિકેશન છે તેની ઉપર જઈશું.
દોસ્તો, આ એપ્લિકેશનનું નામ છે pscc. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપર લખવાનું છે pscc અને 2019ની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. અત્યારે જે ન્યૂ વર્ઝન છે તે ડાઉનલોડ કરવાનું નથી, ઓલ્ડ વર્ઝન ડાઉનલોડ કરવાનું છે 2019ની જે એપ્લિકેશન છે તેને, તો જ તમને તેની અંદર સિમ્પલ રીતે બનાવતા બધું ફાવશે. અહીં આવ્યા બાદ તમારે પહેલાં ઇન્ટરફેસ આવું આવશે. તો અહીં આવ્યા બાદ અહીંયા એક ગેલેરીનું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. ઉપર ફોટો લાઇબ્રેરીનું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી હવે તમારે એક પિક, જે તમારો ફોટો હોય પણ એ બ્લરમાં હોવો જરૂરી છે, તો જ સરસ દેખાશે. અને તમારે તમારો ફોટો નહીં પણ બીજો કોઈ પણ ફોટો હોય, જે પણ ફોટો હોય તે બ્લરમાં હોવો જરૂરી છે. એટલે તમારે હું અહીંથી એક ફોટો લઈ લઉં. મેં અહીંયા એક ફોટો એડ કર્યો છે. આ રીતે સરસ રીતે બ્લરમાં દેખાય એ રીતે તમારે ફોટો લઈ લેવાનો છે. પછી અહીંયા નીચે લેયર ઉપર ક્લિક કરી પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું. ઉપર ફોટો લેયર ઉપર ક્લિક કરી ફોટો લાઇબ્રેરીમાં જઈશું. હવે જે નામ તમે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર બનાવ્યું હતું તે નામ તમારે અહીંયા એડ કરવાનું છે. તો હું અહીંયા એડ કરી લઉં છું. મેં આમ નામ અલ્ટ્રામાં આપણે સેવ કરવાનું હતું અને આ નામ મેં બનાવ્યું હતું. આ રીતે જેટલી સાઇઝ રાખવી હોય તે પ્રમાણે સેટ કરી દઈશું. પહેલાં જ સેટ કરવું જરૂરી છે, બાકી પછી સેટ થશે નહીં. અહીંયા ઓકે ઉપર ક્લિક કરી દઈશું. તો પહેલાં નામ આવું દેખાશે. પછી અહીંયા નીચે ક્લિક કરીશું. મારી વાતો કરતાં તમે એરો ઉપર જે માર્ક કરું છું તેના ઉપર ધ્યાન આપજો. હવે ફરીવાર આ પ્લસ ઉપર ક્લિક કરી અને જે આપણે નામ લીધું છે તેની બે ડુપ્લિકેટ લેયર બનાવી દેવાની છે અને ડન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા બાજુમાં જોઈ શકો છો કુલ 3 લેયરો બની ગઈ છે. તો આપણે પહેલી લેયર ઉપર ક્લિક કરી, ધ્યાનથી જોજો દોસ્તો, તો જ વિડીયોમાં ખબર પડશે. અહીંયા એફએક્સ લખેલું છે ઇફેક્ટનું, તો ઇફેક્ટમાં જઈ બેસિકમાં જઈ અને અહીંયા લાઇટિંગમાં નીચે ક્લિક કરીશું. અહીંયા આવ્યા બાદ તમારે અહીંયા કાંઈ નથી કરવાનું, વચ્ચે એક આવું ઓપ્શન છે તેને અહીંયા ખૂણા ઉપર લઈ જવાનું છે, બીજું કોઈ સેટિંગ કરવાનું નથી. અને ઉપર તોણી જવાનું છે અને પછી ઓકે પર ક્લિક કરવાનું છે. ફરીવાર અહીંયા મર્જમાં ક્લિક કરી અહીંયા ક્લિક હોવું જરૂરી છે ઉપરના ફોટા ઉપર. અહીંયા ક્લિક કરીશું, અહીંયા નોર્મલમાંથી આપણે સ્કીન ઓવર કરી દઈશું. હવે બીજી નંબરની લેયર ઉપર ક્લિક કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, ડ્રો શેડોમાં જવાનું છે. હવે અહીંયા એંગલ ઉપર ક્લિક કરી અને 180 ડિગ્રી એંગલ કરી દેવાનું છે. કલર બ્લેક રાખવાનો છે. અહીંયા બ્લરમાં 5 લખી દેવાના છે અને ડિસ્ટન્સમાં 8 લખી દેવાના છે અને ઓકે પર ક્લિક કરી દેવાનું છે. ફરીવાર અહીંયા નીચે ક્લિક કરી તેના ઉપર ક્લિક કરી અહીંયા મર્જમાં ક્લિક કરીશું. નોર્મલમાંથી આપણે મલ્ટીપ્લાય કરી દેવાનું છે અને પાછું ક્લિક કરી દેવાનું છે. વળી ત્રીજા નંબરની લેયર ઉપર હવે કામ કરીશું. ત્રીજા નંબરની લેયર ઉપર ક્લિક કર્યા બાદ ઇફેક્ટમાં ક્લિક કરીશું, બેવલમાં જઈશું. બેવલમાં ગયા પછી બ્લરમાં આપણે 30 કરી દઈશું, એંગલમાં 135 અને કલર આપણે વ્હાઈટ રહેવા દઈશું, સોરી બ્લેક કરી દઈશું અને અહીંયા ડિસ્ટન્સ 30 કરી દઈશું. ઓકે, બ્લર 30, એંગલ 135, કલર બ્લેક, distance 30. આ ધ્યાન રાખજો તમે, આવું હોવું જરૂરી છે. ઓકે ઉપર ક્લિક કરીશું. હવે તેની તે લેયર ઉપર આપણે ઇફેક્ટમાં જવાનું છે, બેવલમાં જવાનું છે, ફરીવાર એને ઓકે ઉપર ક્લિક કરવાનું છે. આ રીતે ઇફેક્ટમાં જઈ, બેવલમાં જઈ, ફરીવાર ક્લિક કરવાનું. આ 5 વખત આપણે આ વખતે કરી દઈશું. 3 થઈ ગયું, 4 અને 5, આ રીતે 5 કરી દેવાનું છે. ફરી અહીંયા ક્લિક કરી તેના ઉપર ક્લિક કરીશું, અહીંયા ઉપર ક્લિક કરીશું, નોર્મલ ઉપર ક્લિક કરી અને ઓવરલે કરી દઈશું. દોસ્તો, લગભગ 50% કામ થઈ ગયું છે આપણું ટ્રાન્સપરેન્ટનું. હવે આપણે અહીંયા ઇફેક્ટમાં જવાનું છે અને ગ્લોની જવાનું છે, ગ્લોમાં, અને અહીંયા 8 છે ત્યાં 0.6 કરી દઈશું, કલરમાં વ્હાઈટ કરી દઈશું, ઓકે ઉપર ક્લિક કરી દઈશું. ફરીવાર ઇફેક્ટમાં જવાનું છે, ગ્લોમાં જવાનું છે અને ઓકે ઉપર ક્લિક કરી દઈશું. હવે દોસ્તો, ત્રીજા નંબરની લેયર ઉપર જઈ ઉપર લઈ તેને અહીંયાથી ફરી એક ડુપ્લિકેટ બનાવી દેવાની છે. બીજા નંબરની લેયર ઉપર ફરી ક્લિક કરી એક ડુપ્લિકેટ બનાવી દેવાની છે.
આ રીતે ઉપર સરકાવી અને ત્રીજા નંબરની લેયર પણ એક ડુપ્લિકેટ બનાવવાની છે. આ રીતે ત્રણ લેયરો ડુપ્લિકેટ થઈ ગઈ છે. હવે પહેલી લેયરને ઇફેક્ટ ઉપર જઈ બેવલ ઉપર જઈશું, ઓકે ઉપર ક્લિક કરી દઈશું. ઇફેક્ટ ઉપર જઈ બેવલ ઉપર જઈ અને ઓકે પર ક્લિક કરી દઈશું. આ રીતે નીચેલી લેયરમાં પણ આ રીતે બેવલમાં જઈ અને ઓકે ઉપર ક્લિક કરી દઈશું. બીજી વાર બેવલમાં જઈ ઓકે ઉપર ક્લિક કરી દઈશું. હવે દોસ્તો, લગભગ તમારું કામ પૂરું થઈ ગયું છે. આ રીતે આ તો મેં જલ્દીમાં બેકગ્રાઉન્ડ સારું લીધું નથી, પણ તમારી પાસે સારું બેકગ્રાઉન્ડ હોય બ્લર, તો સરસ આ રીતે નામ દેખાય અને તમારું નામ સરસ આ રીતે બની જશે. હવે આ નામને સેવ કરવા માટે અહીંયા ડન ઉપર ક્લિક કરીશું, સેવ ઉપર ક્લિક કરીશું એટલે તમે આ ઓપ્શન ઉપર આવી જશો. હવે અહીંયા એક તીરનું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરી સેવ ગેલેરી ઉપર ક્લિક કરીશું અને જે પિક્ચરો તમારે અહીંયાથી સેવ કરવા હોય તે પિક્ચર ઉપર ક્લિક કરી અને પીએનજીમાં કરવું હોય તો થશે અને જેપીઈજીમાં કરવું હશે તો થશે. પછી ઓકે પર ક્લિક કરશો એટલે આ તમારું પિક્ચર ગેલેરીમાં સેવ થઈ જશે. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. કંઈ પણ ખબર ના પડે તો તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો છો અને વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને પહેલીવાર ચેનલ પર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. કોઈ પણ બીજો પ્રોબ્લેમ હોય તો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર મને વાત કરી શકો છો. બસ, thank you, આભાર.